નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. જંબુસર તાલુકાના ઉબેર ગામે ન જેવી બાબતે ઝઘડો થતાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત. મળતી માહિતી અનુસાર જંબુસર તાલુકાના ઉબેર ગામે આજ રોજ ન જેવી બાબતે ઝઘડો થતાં ત્રણ લોકોને માર માર્યો હોય તેનાથી ગંભીર ઈજા હોવાથી તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.